તાલુકામાંથી પસાર થતી વાલ્મીકી નદીમાં પાણીનું જળસ્તર વધતા નદીમાં ઘોડાપૂરની સ્થિતિ સર્જાઈ હતી, જેમાં વાલ્મીકી નદી તટે કેટલાક પશુપાલક પોતાના પશુઓને લઈને પશુ ચરવા માટે આવ્યા હતા. તે દરમિયાન વાલ્મીકી નદીનું જળસ્તર અચાનક વધી જતા પશુપાલકો નદીના પ્રવાહ વચ્ચે અટવાયા હતા.
Valod તાલુકામાંથી પસાર થતી વાલ્મીકી નદીમાં પાણીનું જળસ્તર વધતા નદીમાં ઘોડાપૂરની સ્થિતિ સર્જાઈ હતી, જેમાં વાલ્મીકી નદી તટે કેટલાક પશુપાલક પોતાના પશુઓને લઈને પશુ ચરવા માટે આવ્યા હતા. તે દરમિયાન વાલ્મીકી નદીનું જળસ્તર અચાનક વધી જતા પશુપાલકો નદીના પ્રવાહ વચ્ચે અટવાયા હતા, જેમાં પાંચ પશુપાલકો પૈકી ત્રણ પશુપાલકો નદીના પ્રવાહમાંથી પોતાનો બચાવ કરી નીકળી ગયા હતા અને બે પશુપાલકો જળના ધગધગતા પ્રવાહ વચ્ચે ફસાયા હતા. જેમની બચાવ કામગીરી માટે વાલોડ મામલતદાર, તાલુકા વિકાસ અધિકારીની ઉપસ્થિતિમાં એસડીઆરએફ અને એનડીઆરએફ અને બારડોલી ફાયર બ્રિગેડની ટીમ બચાવ કામગીરીમાં લાગ્યા હતા, પરંતુ પાણીનો પ્રવાહ એટલો વધુ હોવાથી તેઓને બચાવ કામગીરીમાં સફળતા ના મળી હતી. ત્યારબાદ જિલ્લા કલેક્ટર દ્વારા તે સ્ટેટ ડિઝાસ્ટર કંટ્રોલ ગાંધીનગર જાણ કરાઈ હતી, જે બાબત પરિસ્થિતિની જાણી સ્ટેટ વિભાગ દ્વારા કોસ્ટ ગાર્ડ દમણની મદદ લેવાઈ હતી, જેમાં કોસ્ટ ગાર્ડ દમણનું હેલિકોપ્ટરના માધ્યમથી પાણીના વચ્ચે ફસેલ બે લોકોને એરલિફ્ટ પ્રોસેસ થકી રેસ્ક્યુ હાથ ધરાયું હતું અને હેલિકોપ્ટરના માધ્યમથી બે પશુપાલકોને સુરક્ષિત રીતે પાણીના પ્રવાહમાંથી બચાવવામાં આવ્યા હતા.